હરસોલી દહેગામ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બેદરકારીનો મામલો સામે આવ્યો છે. દહેગામ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કૃષ્ણનગર કોઠીના એક માસીને ઝાડા ઉલટી થઈ જતા આજે સવારે દાખલ થયા હતા, પરંતુ ડોક્ટરોની યોગ્ય સારવાર નહીં મળી હોવાની બૂમો સામે આવી છે. આ સરકારી દવાખાને સ્થાનિક લોકો રાત્રે આવે છે ત્યારે યોગ્ય સારવાર નહીં મળતી હોવાની વ્યાપક ફરિયાદો સામે આવી રહી છે, ત્યારે તંત્રને સત્વરે જાગીને લોકોની સેવા કરવાની ફરજ છે.
તમારું ક્યાંથી આવો છો?
સોનાબેન. કોઠીથી.
અચ્છા, શું થયું છે તમને?
ઝાડા ઉલટી તાવ.
હા, તે અહીંયા તમે ક્યાં ક્યાં આવ્યા છો? દવાખાને આવ્યા છો?
ઓ દવાખાનામાં અહીંયા હેડી આમાં.
કેમ?
ના દવા કરી એટલે હારી.
કેમ ના કરી સારી? એટલે શું ડૉક્ટરો શું કહે છે?
બંધ, ઝાડા બંધ નહીં થાય કે.
ક્યાંના ડા ક્યાં ક્યાંના દાખલ થયા હતા?
હા. હવારો નહીં.
સવારમાં?
હા, નવ વાગે અમર થયો હશે.
ગરીબ માણસ છીએ, હવે તાત્કાલિક ચો ઘર જતા રહીએ?
હા.
હવે કોઠારીમાં તો પચીસ પચીસથી ત્રીસ હજાર રૂપિયા લે છે.
હમ.
અત્યારે હાલ અમારે ઘેર જઈને ખાવાનું નહીં, બોલો.
ક્યાંથી આવ્યા છો તમે?
કૃષ્ણનગર કોઠી.
એટલે શું પ્રોબ્લેમ છે?
એ અમને ઝાડા ઉલટી થઈ ગઈ.
હા હા.
હા, બસ કાલની જ થઈ ગઈ છે ને આજે છે ને નહીં મટતી, એટલે તમે કે ગાંધીનગર જાઓ કે તમે દાખલ કરીએ છીએ.
અહીંયા ક્યાં આવ્યા છો તમે?
અહીંયા આગળ તો આ સરકારી દવાખાનામાં દહેગામ.
અચ્છા અચ્છા, તો તો ડૉક્ટરે શું શું કીધું?
કે તમે હવે ગાંધીનગર જાઓ કે અહીં નહીં મટકે.
એવું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.